દિવાળી પહેલા ધનતેરસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરત શહેર ભાજપના માજી પ્રમુખ નીતિનભાઈ ભજીયાવાલાએ પોતાના ઘરે પરિવાર સાથે ગૌ પૂજા કરી હતી.
હિન્દુ શાસ્ત્રોમાં ગાયને માતા તરીકે પૂજવામાં આવે છે. વિશેષ કરીને ધનતેરસ અને મકર સંક્રાંતિના દિવસે ગૌ પૂજાનું મહાત્મ્ય શાસ્ત્રોમાં આ લખાયેલું છે. માત્ર સાંસારિક મનુષ્ય જ નહીં, પરંતુ ગૌની પૂજા દેવી દેવતાઓ પણ કરતા હોવાનું આપણા હિન્દુ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. આજના પાવન દિવસે ગૌ પૂજા કરીને પોતાની ધન્યતાનો લોકો અનુભવ કરે છે. શહેરની વિવિધ ગૌશાળાઓની અંદર આજે વિશેષ આયોજન કરવામાં આવ્યું હોય છે. નીતિન ભજીયાવાળાએ જણાવ્યું હતું કે અમારા પરિવારમાં વર્ષોથી ભવ્ય પૂજા કરતો આવ્યો છું. અમારા વડીલો પાસે મોટી સંખ્યામાં ગાયો પણ રહેતી હતી, પરંતુ હવે સમય અને વ્યવસ્થાના અભાવે વધારો ગાયો અને રાખી શકાતી નથી, પરંતુ ગૌ માતા પ્રત્યેની ભક્તિ આજે પણ ઓછી થઈ નથી. સમગ્ર દેશમાં અનેક એવા પરિવારો છે કે આજે પણ પૂજા કરીને આપણી સંસ્કૃતિ છે તેને જીવંત રાખી રહ્યા છે. જે દેશમાં બહુ સુરક્ષિત રહે છે તે દેશની સુરક્ષા સ્વયં ભગવાન પણ કરતા હોય છે. હિન્દુસ્તાન જેવા દેશમાં તો પૂજાને સૌથી અગ્રસ્થાન આપવામાં આવ્યું છે. ધનતેરસ અને દિવાળીના પર્વની સૌને શુભકામનાઓ અને દરેક વ્યક્તિ ગૌ પૂજામાં પોતાની રીતે સહભાગી થાય તેવી પ્રાર્થના કરું છું.
આજે ધનતેરસ, ભારત દેશનું અસલી ધન ગાય અને ખેતી એ ખૂબ મહત્ત્વનું છે. આજે ગાયનું પૂજન, ભારતના અસલી ધનનું પૂજન આજે થવું જોઈએ એવું મારું અંગત માનવું છે અને શાસ્ત્રનું પણ માનવું છે. લક્ષ્મી પૂજન એટલે પૈસાનું પૂજન એ દિવાળીના દિવસે કરવું જોઈએ, પરંતુ લોકો અસલી ધનને છોડીને નકલી ધનની પૂજાઓ આજે કરવાના વર્ષોથી કરતા થયા છે. એના પરિણામ સ્વરૂપ લોકોની માનસિક શાંતિ પણ હણાઈ ગઈ છે. મારી આ દેશના યુવાનોને લોકોને ખાસ અપીલ છે કે આપણા અસલી ધનની આપણે પૂજા કરીએ આજના દિવસે અને એક નિયમ લઈએ કે રોજ એક રોટલી ગાય અથવા કોઈ પણ જીવને માટે આપણે આપણા ભાણામાંથી કાઢીએ અને ખવડાવીએ.
આજે કઈ પ્રકારે ઉજવણી કરવામાં આવી ધનતેરસની?
બિલકુલ, અમારો પરિવાર અમારો પરિવાર વર્ષોથી આ રીતે ગાયનું પૂજન કરે છે.
એટલે આમાં પૂછવાય ગયા.
અમે આજે એને મોઢું મીઠું કરાવીને, અમથું તો રોજ અમે ખવડાવતા જ હોઈએ, પણ ખાસ આજે ગોળને એવું ખવડાવીને આજે એમની પૂજા કરીએ છીએ.
સુરતમાં ધનતેરસના દિવસે ગૌ પૂજા ધાર્મિક વિધિ વિધાનપૂર્વક થઈ હતી, જેમાં દેશ રોગમુક્ત અને ધન ધાન્યથી સમૃદ્ધ બને તેવી કામનાઓ કરાઈ હતી. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.